પિતાનું પાથેરું. પ્રસ્તાવના. કેટલાક સંબંધો એવા હોય છે જેને જીવનભર ભૂલાવી શકાય નહીં. પિતા એ તેમાંથી એક છે. આજે આપને એવી એક વાર્તા જણાવીશું જે પિતા અને પુત્રની વચ્ચેના સંબંધને એક નવી દ્રષ્ટિ આપશે. વાર્તા. રાજુ શહેરમાં મોટો થયેલો યુવક હતો. તેનું બાળપણ નાના ગામમાં ગુજારાયું હતું. સ્કૂલ પૂરી થતાં પછી ભણવા માટે શહેર આવ્યો અને પછી નોકરી, લગ્ન, ઘર બધું શહેરમાં જ બની ગયું. વર્ષો વીતી ગયા. ગામે રહેતા રાજુના પિતા હવે વૃદ્ધ થઈ ગયા હતા. એમનું ઘર જૂનું પડતું અને દયનીય હાલતમાં હતું. રાજુને ઘણા વર્ષોથી ગામ જવાનો મોકો નથી મળ્યો. એક દિવસ પિતાએ રાજુને એક ચિઠ્ઠી લખી, "બેટા, ઘર હવે પછાતું થઈ ગયું છે, પણ તું તો એ ઘર છોડીને આગળ વધી ગયો છે. તને મળવાની ઈચ્છા છે, આવી શકે તો આવી જા." રાજુએ શહેરના કામકાજના દબાણ વચ્ચે ભલે મનમાં સંશય હતો, પણ ચાલો જઈ લઈએ એવું વિચાર્યું. ગામ ગયો. જૂના ઘરમાં પિતાની નજર પડી. આંખોમાં પડછાયા હતા, પણ ઊંડાણભરી પ્રેમ પણ હતો. પિતા ચૂપચાપ રાજુને એક પેઢી આપી અને કહ્યું, "આ પાથેરું તારા માટે છે. જ્યારે પણ તને લાગશે કે તું ક્યાંક ખોવાઈ રહ્યો છે, ત્યારે આ ખોલજે." શહેર પાછા ફરી રાજુ ફરી વ્યસ્ત થઈ ગયો. ઘણા મહિના વીતી ગયા. એક દિવસ શહેરમાં કામ ખૂટી ગયું. નોકરી ગઈ, પત્ની સાથે વાદવિવાદ, સંતાનથી દુરાવા. જીવનમાં બધું ખૂટી રહ્યું હતું. એ જ રાત્રે રાજુને પિતાનું પાથેરું યાદ આવ્યું. ઊંઘથી ઉઠીને એ ખોલ્યું. પાથેરામાં એક નાનકડો નોટ અને થોડી મીઠી સાકર હતી. નોટ પર લખેલું હતું, "જિંદગી કડવી લાગે ત્યારે યાદ રાખજે, પિતાનું પ્રેમ હંમેશા તારી સાથે છે. જેને મીઠાશ જોઈએ હોય એ બધું ગુમાવ્યા પછી પણ બધું મેળવી શકે છે." રાજુ રડી પડ્યો. દૂર ફરતું લાગતું જીવન પિતાની એક પાથેરી વાતથી નજીક આવી ગયું. જો વાર્તા ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.